હેલો ગાઈસ, જય બાલાજી, કેમ છો બધા મજામાં? આ જો જમવાની રાહ જોઈ છે એટલે આ વૈશાલીબેન હિંચકે હિંચે છે. ત્યાં હમણાં હોટલમાં જમવાનો વારો આવી જશે, કેમ કે બજારમાં રખડ્યા એટલે ભૂખ તો લાગવાની જ છે. અને એણે હિંચકા ખાધા એટલે મને એમ થયું હું તો રહી ગઈ, મેં લાવ હું થોડાક હિંચકા બેસી જાઉં, એટલે હું હિંચકામાં બેસી ગઈ અને થોડાક હિંચકા ખાઈ લીધા. એટલે થોડીક ભૂખે ઉગડે અને જમાએ જાય. અને હિંચકા ખાધા ત્યાં અમારો વારો આવી ગયો, એટલે પહેલાં વહેલાં કેક લઈ આવ્યા અને કેકનું cutting કર્યું, કેમ કે બધા ત્રીસ વર્ષે પહેલી વાર મારે બેનના ઘરે ગયા છીએ. એટલે આ જો ફૈબાના હાથે કેક cutting કરાવ્યું. અમે બધી બેનું અને મારા ફૈબા છે. મસ્ત કેક cutting કરાવ્યું, પછી જમવા બેસી ગયા. જમવાની રાહ જોતા હતા કે હમણાં જમવાનું આવે આવે એટલે જમી લઈ. ત્યાં તો જો આ જો નીતાબેન તો ઠક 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 કરે છે જો. ચાલો આ જમવાનું આવી ગયું એટલે બધા બેસી ગયા જમવા. બધાએ ભૂખાઈ થયા હતા અને જમવાનું બહુ મસ્ત મજાનું હતું અમીધારા રિસોર્ટમાં, એટલે બધા ફટાફટ જમવાનું ચાલુ કરી દીધું. પછી જમીને એમ થયું થોડી વસ્તુ લેવાની તો બાકી રહી ગઈ છે, એટલે પાછા અમે બજારમાં ગયા, જે બાકી રહી ગયું હતું એ લઈ લીધું. ત્યાંથી ઘરે આવ્યા. ઘરે આવીને બધાય શાંતિથી બેસી ગયા. હાશ, થાકડો ઉતારવા બેસીને વાતું અલગ મલકની કરી રાખી જો. અને સૌ સૌએ ખરીદી કરી હતી, પેકિંગ કર્યું. પછી જો આ બધાએ ડાન્સ કરવાનું ચાલુ કર્યું ને તોફાન મસ્તી ચાલુ કર્યા. ચાલો નીકળી ગયા ઘરે આવવા માટે રાજકોટ આવવા. રસ્તામાં પાછી રાત્રે ભૂખ લાગી એટલે આ જો નીકળ્યા છીએ અમે અત્યારે. આ ટોલ ટેક્સ આવી ગયું અને રાત્રે નક્કી કર્યું કે અજયરાજમાં જમી લેશું આપણે. ટ્રાફિક ચાલુ જ છે. ચલો અજયરાજમાં આવી ગયા છીએ જમવા માટે. અહીંયા તો તરત અમારો વારો આવી ગયો એટલે સૂપ મંગાવ્યું અને બધાને જે મંગાવતું એ સેન્ડવીચ ને શાક ને પરાઠા ને બધું મંગાવી અને જમી લીધું. ચલો બાય બાય.